અને હવે જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક. મહત્વના સમાચાર, રાજ્યમાં સૌથી વધુ વરસાદ કચ્છ ઝોનમાં નોંધાયો છે. જે આંકડાકીય માહિતી અત્યાર સુધીની સામે આવી છે કે ચોમાસું બેસું ત્યારથી કચ્છ ઝોનમાં 154 ટકાથી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે કે ઉત્તર ગુજરાતમાં સરેરાશ 86% વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં સરેરાશ 123%, જ્યારે દક્ષિણ ગુજરાતમાં સરેરાશ 110% વરસાદ નોંધાયો છે. મધ્ય ઝોનમાં સરેરાશ 104% વરસાદ નોંધાયો છે. રાજ્યમાં આ વર્ષે સૌથી વધુ વરસાદ વરસ્યો છે કચ્છમાં 154% વરસાદ વરસ્યો, જ્યારે ઉત્તર ગુજરાતમાં જ 100 ટકાથી ઓછો વરસાદ છે, માત્ર 86% વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્રમાં 123% સરેરાશ વરસાદ થયો, જ્યારે દક્ષિણ ગુજરાતમાં સરેરાશ 110% વરસાદ નોંધાયો. મધ્ય ઝોનમાં 104% વરસાદ નોંધાયો છે. ત્યારે આંકડા જે સામે આવ્યા છે તેમાં સૌથી વધુ વરસાદ કચ્છ ઝોનમાં 154% વરસાદ નોંધાયો છે. અત્યારે ઓગસ્ટ મહિનાની સમાપ્તિ છે, એટલે કે ચોમાસું જૂનના મધ્યમાં બેઠું છે અને ત્યારથી અઢી મહિના જેટલો સમય થયો છે. તેમાં અલગ અલગ ઝોનના આંકડા સામે આવ્યા છે. માત્ર ઉત્તર Gujarat એવું છે કે જ્યાં 100 ટકાથી ઓછો વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતમાં સરેરાશ 86% વરસાદ.